આ કેસને લઈને તમે શું માનો છો? જે કેસ એમની સામે છે, હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કરવાનો, માર મારવાનો, ધમકી આપવાનો, એ કેસને લઈને એમની પાસે કેટલા સબૂત છે ને તમારા દ્વારા કઈ રજૂઆત કરવામાં આવી?
જેવી રીતે મને માહિતી છે એ પ્રમાણે તો આ કેસ બહુ ટકે એવો નથી ન્યાયમાં, કારણ કે જે હવામાં ફાયરિંગની વાત કરે છે અત્યાર સુધી એનો કોઈ સાયન્ટિફિક પુરાવો પોલીસે કલેક્ટ કર્યો નથી.
છેલ્લા ચાલીસ દિવસથી જેલમાં કેદ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને Narmada જિલ્લાની સેશન કોર્ટે જામીન આપ્યા છે. આપણી સાથે એમના વકીલ છે સુરેશ વકીલ, એમની પાસે વાત કરું. સાહેબ, ખાસ કરીને કયા કયા મુદ્દાને લઈને કોર્ટે જે જામીન એમના મંજૂર કર્યા છે?
એક મુદ્દો તો એવો છે કે ઇન્વેસ્ટિગેશન પૂરું થઈ ગયું છે અને એમની પાસેથી કોઈ રિકવરી મળી નથી રિવોલ્વરની, અને બેલ is jail નથી, એ ગ્રાઉન્ડ પર નામદાર કોર્ટે કીધું કે ભાઈ આ તબક્કે એમને જામીન પર છોડવા જોઈએ, એની સામે કોઈ પ્રાઇમા ફેસી કેસ નથી. એ રીતે
ખાસ કરીને તેમની સામે જે કોર્ટે કઈ કઈ શરતો મંજૂર કરી અને એમને જામીન મંજૂર કર્યા છે?
કોર્ટે જે શરતો મંજૂર કરી છે તેમાં એક લાખ રૂપિયાના જામીન આપવાના છે. બીજું કે Narmada જિલ્લામાં એમણે રહેવાનું નહીં, કેસનો ટ્રાયલ પૂરો ન થાય ત્યાં સુધી, તથા ચાર્જશીટ રજૂ થાય ત્યાં સુધી મહિનાની પહેલી તારીખે દસથી અઢી સુધીમાં પોલીસ સ્ટેશન હાજરી આપવાની, અને કેસમાં જ્યારે જરૂર પડે તો એ એન્ટર થઈ શકે Narmada કોર્ટ માટે, એ શરતો છે. અને ભરૂચમાં એમનું રહેઠાણ નહીં રાખવાનું, એટલી વાત છે બસ.
મતલબ આ ભરૂચ જિલ્લામાં એ જઈ શકશે
જઈ શકશે એવો એનો અર્થ થાય છે.
તો એમને રેસિડન્સ એમનું ક્યાં રાખવું પડશે? તો
રેસિડન્સ તો હવે ભરૂચ જિલ્લામાં બી રાખી શકે, Narmada જિલ્લામાં તો હાલ રહેવાય નહીં, એટલે એમની મુનસુફી પર છે.
સર, ખાસ કરીને જે એમના પત્ની જે છે શકુંતલાબેન અને અન્ય જે આરોપીઓ છે એ હાલ જેલમાં છે.
હા,
કુલ નવ આરોપીઓમાંથી પાંચને જામીન મળી ગયા છે. એ ચારની જે પ્રોસિજર છે એ કઈ રીતની ચાલી રહી છે?
એ તો હમણાં એવું છે કે શકુંતલાબેનનો તો સુપ્રીમ નામદાર સુપ્રીમ કોર્ટમાં કેસ છે, એટલે એ વિડ્રો થશે પછી જામીન અરજી આપીશું. અને બીજા લોકોની બી જામીન અરજી આપવાની તજવીજ થઈ રહી છે, જેમના અગાઉ ના મંજૂર થયા છે.
ખાસ કરીને જે સરકારી વકીલ દ્વારા કઈ રજૂઆત કરવામાં આવી હતી એમના પર જે કેસ થયો છે એને લઈને આપણે તમારા તરફથી કયું કાઉન્ટર કરવામાં આવશે?
સરકારી વકીલ સાહેબે તો એવું કીધું કે એમની સામે પ્રાઇમા ફેસી કેસ એટલે છોડવા નહીં જોઈએ, પણ નામદાર કોર્ટે તપાસ પૂર્ણ થવાના આરે છે એમ ધ્યાનમાં લઈ અને કોઈ પ્રાઇમા ફેસી કેસ નથી એ બધી હકીકતોને ધ્યાનમાં લઈ અને આ શરતો એમને છોડ્યા છે.
એમને ક્યાં સુધી જેલમાં હાજરી પુરાવા માટે આવવું પડશે? અરે જેલ પોલીસ સ્ટેશને હાજરી પુરાવા માટે,
એ તો જ્યાં સુધી ચાર્જશીટ રજૂ ના થાય ત્યાં સુધી, ત્યારબાદ પછી એમને પોલીસ સ્ટેશને હાજરી આપવાની જરૂર નથી.
ત્યારબાદ તે અને આ જે શરતોમાં એમને કોઈ ચૂંટણી લડવા બાબતે કોઈ પ્રતિબંધ કે એવું કંઈ?
ના, એવો કોઈ પ્રતિબંધ નામદાર કોર્ટે મૂક્યો નથી. હજુ ન્યાયતંત્રમાં બધાને વિશ્વાસ છે અને બહુ ન્યુટ્રલ હુકમ થયેલો છે.
આ કેસને લઈને તમે શું માનો છો? જે કેસ એમની સામે છે, હવામાં એક રાઉન્ડ ફાયરિંગ કરવાનો, માર મારવાનો, ધમકી આપવાનો, એ કેસને લઈને એમની પાસે કેટલા સબૂત છે ને તમારા દ્વારા કઈ રજૂઆત કરવામાં આવી?
હવે જેવી રીતે મને માહિતી છે એ પ્રમાણે તો આ કેસ બહુ ટકે એવો નથી ન્યાયમાં, કારણ કે જે હવામાં ફાયરિંગની વાત કરે છે અત્યાર સુધી એનો કોઈ સાયન્ટિફિક પુરાવો પોલીસે કલેક્ટ કર્યો નથી.
આ હતા ચૈતર વસાવાના વકીલ સુરેશભાઈ જોશી. તેમણે જણાવ્યું કે તેમની સામે જે કેસ છે એ કેસમાં એમને જામીન મળી ચૂક્યા છે અને એમના જે પત્ની છે તે શકુંતલાબેન સહિતના અન્ય તેઓના સુપ્રીમ કોર્ટમાં જામીન મળશે ત્યારબાદ તેમની કેસ થશે. પરંતુ હાલમાં તો ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળી ગયા છે, ત્યારે જોવાનું એ રહેશે કે ભરૂચ લોકસભાની ચૂંટણી પહેલાં ચૈતર વસાવાને જે જામીન મળી ગયા છે અને ચાર મહિના હવે ચૂંટણીના બાકી છે, ત્યારે chaitar vasava હવે જેલમાંથી બહાર આવ્યા બાદ પોતાની જે ઉમેદવારી અરવિંદ કેજરીવાલે જે જાહેરાત કરી છે તે લઈને તે હા કહે છે કે પછી તેમનું નિવેદન બદલાય છે એ જોવાનું રહેશે. નરેન્દ્ર પેપરવાળા, gujarat tak, Narmada.